D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં મુખ્ય માર્ગ પરનો રોડ અચાનક બેસી જવાની ઘટના સામે આવી છે. આ ઘટનાને પગલે પાલિકાના દંડક શૈલેષ પાટીલ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રેયસ સ્કૂલની સામે આવેલા રોડ ઉપર એકાએક રોડ બેસી જતા પાલિકાના દંડક શૈલેષ પાટીલ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને તેઓએ પોતાની જાતે જ બેરિકેડ લગાવ્યા હતા, જેથી મોટી દુર્ઘટના ટળી હતી. તદુપરાંત તાત્કાલિક અધિકારીઓ અને ઇજારદારને બોલાવી કામ પણ શરૂ કરાવ્યું હતું. વહેલામાં વહેલી તકે આ કામ પૂર્ણ થાય તે માટેના સૂચનો આપ્યા હતા. આ સ્થળ પર રોડ બેસી જવાની ઘટના સામે આવતા જ પાલિકાના દંડક શૈલેષ પાટીલે જો હવે ઇજારદારની ભૂલ હશે તો ઇજારદારને બ્લેકલિસ્ટ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
એડ હટા ભાઈ. ये दिल से भी जवा हो।
यही कहना है कि ये दिखाई दे रहा है कि इसके अंदर भ्रष्टाचार हुआ है और ये
થઈ ગયો ને? હા, બરાબર જ છે. આજે આજે તમે લોકો આયા એટલે આવું નથી કર્યું એમ.
આ માંજલપુર આપણે રિલાયન્સ સર્કલ શ્રેયસ સ્કૂલની સામેનો એક ભાગ છે. ગઈકાલે સાંજે સાત વાગે જેવું મને ખબર પડી કે આ રીતનું અહીંયા બેસેલો પાર્ટ દેખાઈ રહ્યો છે રોડનો, સાત વાગે આપણે સૂચના અધિકારીને તાત્કાલિક આપવામાં આવી. અધિકારીને એવું છે કે કશું થવાનું નથી, આ ભારદારી રોડ છે, સ્કૂલ છે સામે અને મોટા મોટા વ્હીકલ અહીંથી પસાર જ્યારે થતા હોય તો એમને ખરેખર કાળજી લેવી જોઈતી હતી અને રાત્રે જ આ કામગીરી શરૂ કરી દેવાની હતી. સાડા દસ સુધી કોઈ સ્થળ પર મુવમેન્ટ નહીં, કોઈ બેરિકેટિંગ નહીં. અમારા માધ્યમથી જ અમારા માણસો બેરિકેટિંગ ગોઠવતા હોય તો પછી અધિકારી અને કોન્ટ્રાક્ટર શું ખાલી ઓફિસમાં બેસી રહેશે? આ સ્થળ વિઝિટ એમને કરવાની હતી, સાંજે આવ્યા હોત તો આ વધારે પરિસ્થિતિ નિર્માણ ના થયું હોત.
અધિકારી વાત નથી માનતા, પણ એમનું કંઈક હશે બીજું કંઈક કામ, પર્સનલ બી ઘણા કામ હોય છે, એટલે એમાં કદાચ વ્યસ્ત હશે એવું દેખાઈ રહ્યું છે. પણ સાડા દસથી આ કામગીરી મેં જાતે શરૂ કરાઈ છે, એટલે તમારા માધ્યમથી તમે જોઈ શકો છો.
ખાસ કરીને અંદર રેતી નીકળી, રોડ કેવી રીતે કર્યો છે?
બે વર્ષ પહેલાં સ્પન પાઇપને આ કામ અપાયું હતું, એટલે પાઇપો એને નાખવાની હતી અને રિસ્ટોર બી એને જ કરવાની સ્કોપમાં હોય છે. એટલે અત્યારે ટેન્ડર કોપી મંગાવી છે અધિકારી પાસે, એટલે જોઈને અમે નિર્ણય લઈશું એને શું કરવાનું. આપણે સો ટકા એક્શન લઈશું.
કોઈ કાર્યમાં એક્શન લેવામાં આવશે?
જો એને ખોટ હશે, એની ભૂલ હશે તો સો ટકા આમાં એક્શન એની પર લેવાશે.